રક્ષાબંધન પર્વની સુરત શહેરમાં ધામધૂમથી ઉજવણી કરાઈ હતી, ત્યારે સુરતમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના નિવાસસ્થાને પણ રક્ષાબંધન પર્વ ઉજવાયો હતો, જેમાં તેઓને મોટી સંખ્યામાં બહેનોએ પહોંચીને રાખડી બાંધી હતી.
સુરત સહિત સમગ્ર દેશ અને વિદેશમાં ભાઈ બહેનના પ્રેમના પવિત્ર એટલે કે રક્ષાબંધનની ઉજવણી કરાઈ હતી. તો સુરતમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલના ઘરે પણ રક્ષાબંધન પર્વ ઉજવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભાજપની બહેનોએ સી આર પાટીલના ઘરે પહોંચ્યા હતી, તેમને રાખડી બાંધી મોઢું મીઠું કરાવી રક્ષાબંધન પર્વ ઉજવ્યો હતો. તો સી આર પાટીલે પણ તમામ બહેનોને શુભેચ્છા પાઠવી.
હા, નમસ્કાર. રક્ષાબંધનનું આ પર્વ ફક્ત આપણા દેશમાં જ ઉજવવામાં આવે છે. ભાઈ અને બહેન વચ્ચેનો જે પ્રેમનો કાચા તાતણે બંધાતો આ રક્ષા એ બહેનની જવાબદારી લેવા માટે ભાઈને બંધન કરતા પણ હોય છે. અને આપણા શાસ્ત્રોમાં પણ અને મહાભારતમાં પણ આપણે જોયું છે કે કૃષ્ણએ દ્રૌપદીની રક્ષા માટે એક રક્ષાબંધનના દોરાને કારણે આખી નવસો ને નવ્વાણું જેટલી સાડીઓ એને પૂરીને એની ઇજ્જતની રક્ષા કરી હતી. અને એને કોઈ પણ મુશ્કેલીમાં હોય તો ભાઈ પોતાની બહેન માટે બલિદાન આપતા પણ ખચકાયો નથી, એ પણ આપણો ઇતિહાસ છે. આ પર્વ આપણી એક સંસ્કૃતિ છે. આ સંસ્કૃતિની જાળવણી એ આપણી બધાની જવાબદારી પણ છે અને એટલા જ માટે આ પર્વનું જે મહત્ત્વ છે એ જળવાવું જોઈએ. દર વર્ષે આખા દેશની અંદર રંગે ચંગે આ રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરવામાં આવે છે અને એનાથી એક ભાઈ બહેન વચ્ચેનો પ્રેમ પણ વધુ ગાઢ થતો હોય છે.
સુરતમાં દર વર્ષે રક્ષાબંધન પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાય છે, ત્યારે આ વર્ષે પણ સી આર પાટીલના ઘરે બહેનોએ મોટી સંખ્યામાં પહોંચી રાખડી બાંધી રક્ષાબંધન ઉજવવામાં આવ્યો હતો.